ભાવ વધારાના વિરોધને લઈ સાબર ડેરીનો ખુલાસો. અરવલ્લીના ખલીકપુર દૂધ મંડળી ઉત્પાદકના સભાસદોના વિરોધને લઈ સાબર ડેરી સાથે ટેલિફોનિક વાત કરતા જણાવવામાં આવ્યું હતું કે સર્વ પશુપાલક મિત્રને આ વર્ષ દરમિયાન દૂધ ઉત્પાદન કરી સાબર ડેરીમાં દૂધ ભરાવતા હોય છે, ત્યારે આપણને સાબર ડેરી તરફથી વાર્ષિક રિટેશન મની આપવામાં આવતું હોય છે. પણ આ વર્ષમાં સાબર ડેરીની ચૂંટણી હોવાથી હાલમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી માટે સરકાર દ્વારા કોઈ નિર્ણય કરવામાં આવ્યો નથી. હાલ પૂરતું પશુપાલકો માટે જૂના બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓએ એવો નિર્ણય કર્યો છે કે ખેતી અને બિયારણની અને વાવણીની સિઝન તેમજ બાળકોને સ્કૂલોના ફીને લઈ જરૂરિયાત હોવાથી તારીખ 1/4/2023થી 30/12/2023 સુધીનો હાલ 9 મહિનાનો જૂનો બોર્ડે નક્કી કરેલો રિટેશન મની એટલે જે અરવલ્લી અને સાબરકાંઠાના પશુપાલકોને અંદાજી 258 કરોડ જેટલી રકમ ચૂકવવામાં આવશે અને તારીખ 11/7/2024ના રોજ ચૂકવવામાં આવશે. બાકી રહેલા 1/1/2024થી 31/3/2024 સુધીના રિટેશન મની અને આખા વર્ષનું સરેરાશ વધુ આગામી સમયમાં ચેરમેન વાઇસ ચેરમેનની નવી બોડી બેઠા પછી સાબર ડેરી તરફથી ચૂકવવામાં આવશે. તેની સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના તમામ પશુપાલકોને નોંધ લેવા વિનંતી કરવામાં આવી છે.
બોલો. મારું નામ ખોટ ડાયાભાઈ ધીરાભાઈ, ખલીકપુર દૂધ ઉત્પાદક સહકારી મંડળી સેક્રેટરી. સાબર ડેરીએ 2023-24નો જે ભાવ ફેરની રકમ આપી છે એ બિલકુલ ઓછી આપી છે. ગયા વર્ષોની સરખામણીમાં ઘણી ઓછી છે. અને સાબર ડેરીએ ચેરમેનને રજૂઆત કરતાં ચેરમેને એમ કીધું કે ભાઈ અમારું નથી, રાજ્ય સરકારનું છે. અને રાજ્ય સરકાર ચૂંટણી અધિકારી તરીકે જે કલેક્ટર હતા અને કલેક્ટરે જે ચૂંટણી થયા પછી વાઇસ ચેરમેન ચેરમેનની ચૂંટણી 15 દિવસમાં કરવી જોઈએ એ સાબરકાંઠા કલેક્ટરે કરી નથી, એના માટે આ ભાવફેર અટક્યો છે. તો રાજ્ય સરકારે આ બાબતે ગંભીર નોંધ લઈ અને પશુપાલકોને સમયસર આનાથી જે ભાવફેરની રકમ ચૂકવી છે એનાથી વધારે ચૂકવવી જોઈએ અને અમારા પશુપાલકોને ભારે નુકસાન થઈ રહ્યું છે. સાથે સાથે આપ એ પણ કહેવું છે કે સાબર ડેરીમાં જે બોડી ચાલુ બોડી હતી એ પણ દરખાસ્ત થઈ ગઈ અને નવી બોડી આવી એમને પણ કોઈ અધિકાર નથી અને સીધો કલેક્ટરના પાવર છે. તો કલેક્ટરે એમડીના પાવર આપ્યા, તો એમડીએ જે સાબર ડેરીમાં દૂધ ભરાવતી દૂધ મંડળીઓ એમાં એસએનએફ ડાઉન કરવો, ફેટ ઘટાડવા, વધારે ઘટા કરવી, દૂધ દહીં ખાટું કરવું વગેરે પ્રશ્નો બહુ વિકટ બન્યા છે. સાથે સાથે એવું છે કે સાબર ડેરીએ જે કસ્ટરો બનાવ્યો છે એ કસ્ટરોમાં બહુ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, કસ્ટરોમાં ચોરી થઈ રહી છે. છતાંય સાબર ડેરીનું બોર્ડ ઓફ ડિરેક્ટર વાર્ષિક સાધારણ સભામાં જે કસ્ટરોમાં ચોરીઓ કરી છે એ લોકોના ફૂલોના હાર પહેરાવી અને એમનું સન્માન કર્યું. એ ખરેખર આવતી વાર્ષિક સાધારણ સભામાં એ જે સન્માન કર્યું હોય એની જે રકમ હોય એ રકમ પરત મેળવવી જોઈએ અને એમડીના ઉપર આ વિશે કાર્યવાહી કરવી જોઈએ. સાથે સાથે એ પણ કહેવું છે કે રાજસ્થાનમાં જે કસ્ટર કર્યો છે એ કસ્ટરોમાં પણ આ રીતે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. બીએમસીમાં પણ એસએનએફ ડાઉન કરવા, ઘટ આપવી, આ બધા તાઇફા સાબર ડેરીના અધિકારીઓ કરી રહ્યા છે અને સાબર ડેરીના અધિકારીઓ એક જગ્યાએ ને એક જગ્યાએ ચોંટી રહ્યા છે. 25-25 વર્ષથી એમની કોઈ બદલી કરવામાં નથી આવતી અને જે આપણે ભાઈ લેબોરેટરીમાં જે લેબોરેટરી છે એના અધિકારીઓ છે એમની પણ બદલી કરવામાં આવતી નથી અને ગમે તે ગમે તે કંઈક ને કંઈક આ લોકો કંઈક ગડબડ કરી રહ્યા છે. આ અંગે યોગ્ય કરવા વિનંતી છે. બરાબર.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.